ગામડેથી સુરત જવું ને છેલ્લો દિવસ હોય ને ત્યારે મૂડ એટલું ઓફ થઈ જાય ને એમ થાય કે જવું જ નથી, જવું જ નથી. પણ ભાઈ આનો સવાલ છે. બકરા બકરા તો નથી ત્યાં, જો આમ નથી, આમ નથી, બકરા ક્યાંય. આપણે આવીએ ને ત્યારે ટેન્શન 0% થઈ જાય. જેવું સુરત જવાનું થાય ને ટેન્શન ધીરે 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 અહીંયા સુધી પહોંચી જાય. એક દીના ટાઈમે ગામડે જવું, ગામડે જવું, ગામડે જવું અને આજે સુરત જવું ત્યારે બધું ખાલી. ગુડ મોર્નિંગ અને રામ રામ બધાને, સ્વાગત છે તમારું અગેન મારા એક નવા વિડીયો વ્લોગની અંદર. ને ભાઈ સવારના વાગ્યા છે અત્યારે 10 ને ડાયરેક્ટ આપણો છેલ્લો દિવસ છે આજે ગામડાનો. સુરત જવાનું છે આજે. લગભગ અંદાજે ટાઈમ આવશે, હજી ફોન આવ્યો નથી પણ અંદાજે 4:30 4નો જ આવશે, 4 વાગ્યા પછી મતલબમાં. અને આજે ભાઈ છેલ્લો દિવસ છે આપણો ગામડે અને બધું તૈયારી કરી લીધી છે. જો ડાયરેક્ટ નાહીને એટલે જ તે નાહી ધોઈને ડાયરેક્ટ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે મસ્ત મજાનો વ્લોગ બનાવીએ. અને કામ એ છે કે ટપક પદ્ધતિ મૂકવાની છે હવે, કેમ કે આંબા છે ને ઘરમાં એને, તો કેમ કે આવવાનું તો હોય નહીં હવે અહીંયા, તો આવતી દિવાળી સુધી ટપક પદ્ધતિ મૂકવાની છે. તમને હું ટપક પદ્ધતિ મૂકું ને પછી તમને બતાવું કે કઈ રીતે ટપક પદ્ધતિ મુકાય આંબામાં. અને પછી કન્ટિન્યુ રહો વ્લોગમાં, આગળ થોડી થોડી મોજ કરતા જાય. અને આજનો વ્લોગ આપણો હવે છેલ્લો ગામડાનો છે, એવું બધું છે. અને જો અમારા સાહેબ આવી ગયા છે આ બાજુ, જો હેલા આવે છે. હા મારો વાઘ આવ્યો. હા એટલે એવું બધું છે. અને ભાઈ ગામડાથી સુરત જવું ને છેલ્લો દિવસ હોય ને ત્યારે મૂડ એટલું ઓફ થઈ જાય ને એમ થાય કે જવું જ નથી, જવું જ નથી. પણ ભાઈ આનો સવાલ છે, ગામડે ખેતી કરતા હોય તો અલગ વાત છે, પણ સુરતમાં આપણે શું કામ જાય કામમાં માટે. તો હવે બસ ભગવાનને એ જ પ્રાર્થના કરશું કે ભાઈ સારી રીતે સુરત પહોંચીને ધંધે ચડાવી દે અને આવતી દિવાળી આવીએ ત્યાં કંઈક નવું જૂનું કરીને, જૂનું નહીં પણ નવું કંઈક કરીને આવીએ એ ભગવાનને પ્રાર્થના કરીને અહીંથી વિદાય લેવાની છે આજે. પણ ત્યાં સુધી વ્લોગમાં બનાવી રહો. આપણો આ ગામડાનો આજે છેલ્લો વ્લોગ.
તો ભાઈ તમને બતાવ્યું ને હમણાં કે આંબામાં ટપક પદ્ધતિ મૂકી, તો ટપક કેવી હતી અને અમે બરોબર મૂકી કે નહીં એની કમેન્ટ જરૂર કરજો. તો તમે ગામડેથી જોતા હોવ ને તો કે ભાઈ આંબામાં ટપક મૂકી કેવી મૂકી એમ. ત્રણેય કુંડામાં મતલબ એક એક થોડા થોડા હોલ પાડી દીધા એટલે છે ને લગભગ અમારા ગામમાં 1 કલાક પાણી આવે, 1થી 1.5 કલાક. ત્યાં સુધીમાં લગભગ આખા ખામણા જ ન ભરાય, પણ અમારા ગામની જમીન છે ને તરત પાણી શોષી લે તરત, એટલે એટલું પાણી બહાર આવે નહીં. ત્યાં જ અવડા મોટા આંબા થયા, 3 વર્ષના આંબા થયા છે. એ એક વચ્ચેનો હતો ને એ દેશી છે ને બાકી 2 કલમ છે, 3 વર્ષના આંબા થયા. ગયા વખતે મોર આવી ગયા હતા, આપણે ખેરી નાખ્યા હતા, કેમ કે મારા પપ્પાને એમ કહે કે ભાઈ પેલો મોર આવે ને ખેરી નખાય. આ વખતે ઉનાળામાં જોઈ કેવો મોર આવે ને કેરીયું બેરીયું આવે તો શું કરવાનું છે એમ. આગળ ટપક કેવી હતી અને કેવા આંબા હતા જરૂરથી કમેન્ટ કરવાનું ન ભૂલતા. અને હવે બનાવી રહ્યો વ્લોગમાં. હા મગનભાઈ, વાહ, કેમ બાકી મગનભાઈનું મિની ટ્રેક્ટર. ભાઈ અમે જઈએ છીએ હવે હું ને મારો ભત્રીજો ડીઝલ લેવા વાડીઓના કેડે લઈ, કેમ કે મારા પૂન છોકરા દિનેશભાઈનો ફોન આવ્યો કે ડીઝલ ટ્રેક્ટરમાં પૂરું થયું, ડીઝલ દઈ જાઓ. એટલે વાડીઓને કેડે લઈ પહેલાં ડીઝલ ભરવા જાય છે, ડીઝલ ભરીને પછી આગળ વાડીએ દેતા આવીએ અને પછી પાછા ઘેરે આવીએ. પણ હવે જોઈએ વાડીના કેડેથી જાય છે, કેમ કે વરસાદ હમણાં 7 દી પહેલાં બહુ આવ્યો હતો ને, 7 દિવસ જેવો, એટલે નદીનો રસ્તો ચાલુ હોય તો ઠીક છે, નકર અડધી ગાડી ડૂબશે અંદર એવું થાય. તમને ત્યાં બતાવું ડાયરેક્ટ રસ્તો ખુલ્લો છે કે નહીં. એવી છે, પણ જો હાલી જાય ને તો ઠીક છે. રસ્તો જો કેટલું પાણી છે ને તમને બતાવું, પેલા હું જ જોઈ લઉં. જો મસ્ત મજાના અહીંથી એક નદી જાય છે અને જો આ જો હવે આમાંની ગાડી કાઢવાની છે, નીકળે છે કે કેમ એ શું થાય જોઈએ. હવે નીકળી જાય હર્ષદ, પણ પગ પલળશે એવું થાય. જો કેટલું પાણી છે જો. ઉતરી કે હા ઉતરી, ઉભો રહો, ઉતરી જાય. જો ભાઈ એટલી ગાડી એટલા પાણીમાં લઈ કાઢી હતી ભાઈ અડધી. ભાઈ ફટાફટ છે ને ઘરે આવી ગયા છે ડીઝલ બીઝલ લઈને. હવે છે ને 4 વાગ્યાનો ટાઈમ છે, એટલે હવે ફટાફટ છે ને પેકિંગ હું મારું પોતાનું પેકિંગ કરવા મળું, નકર મારું રહી જાય, કેમ કે મારે પાછો ઘેરે ઓછો રહું પાછો હું. એટલે ફટાફટ છે ને ઠેલો લઈ લો ને મારું બધું ભરવાનું હોય ને બધું ભરવાનું હવે, એટલે મારું થઈ જાય. પછી મારા પપ્પાનું એનું તો એ લોકોએ કરી લીધું છે, હું બધું મારું કરી લઉં હવે. તો મારું મસ્ત મજાનું પેકિંગ મેં કરી લીધું છે ને હવે મારા કામ એ છે કે ઓલો ગલોપ છે ને એ ઉતારવાનો છે, ઓલો ટીંગાય છે ને, એટલે ફટાફટ દાદરા ચડીને અહીંથી ચડીને અહીંયા જવું પડશે ને ત્યાંથી ગલોપ ઉતારી લો. એટલે પપ્પા મને એ કામ આપીને ગયા હતા, એટલે ફટાફટ કરી લો એ કામ.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે બપોરના 1 અને જમી લીધું ને જમીન છે ને જો વળ લઉં છું અહીંથી આય ને અહીંથી આય ને એવું બધું છે. સામાન બામાન બધો પેક થઈ જશે, ટાઈમ જતો નથી ને ટેન્શન વધતું જાય છે. એક વખત કહું વ્લોગમાં કીધું હતું હું પૂનમ કરવા ગામડે આવ્યો ત્યારે કે ગામડે આવીએ ને ત્યારે ટેન્શન 0% થઈ જાય. જેવું સુરત જવાનું થાય ને ટેન્શન ધીરે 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 અહીંયા સુધી પહોંચી જાય. હોય કાંઈ નહીં ટેન્શનમાં, કેમ થાય સુરત જઈને શું કરશું, હું આ તે આ ઓલું A B C D E F G, M tension વધતું જાય દિવસે દિવસે. બોલો, એટલે આવું છે ભાઈ. ગામડામાં ને સુરતમાં ફરક શું હોય? જો એટલો ફરક હોય. ગામડે આવો તો ટેન્શન 0%, સુરત જાઓ તો ટેન્શન હાઈ લેવલ. એટલે આવું છે. હવે નવરા બેઠા ઘડીક, 4 વાગ્યાનો ટાઈમ છે, 4 વાગશે એટલે નીકળી જાવ. શું નામ તારું?
દુલવા.
હે?
દુલવા.
પુલવા? તો શું નામ છે?
દુલવા. દુર્વા.
દુર્વા. એમ બોલ ને, દુર્વા.
દુલવા.
કોની છોકરી?
લાવટભાઈની.
લાવતભાઈની? રાવતભાઈની. આ કોણ છે?
એ બે કાકાનો છોકરો.
એ પર કાકાનો છોકરો. આ
પરવીન કાકાનો.
પરવીન કાકાનો છોકરો. પવાનો છોકરો. પવાનો ને? તમે કેમ બધા અહીંયા આવ્યા?
બકરા જોવા. બકરા જોવા.
બકરા બકરા તો નથી ત્યાં, જો આમ નથી, આમ નથી, બકરા ક્યાંય નથી.
બકરા નહીં.
તો
હોય
બકરા.
બકલા.
હા તો એક જ છું ને, બકલા ને બકરા ને. પછી બકરા તો નથી.
હમણાં આવશે.
હમણાં નો 4 વાગે આવશે.
4 વાગે નો આવે.
તો
અત્યારે આવે હું.
અત્યારે તો કાંઈ નથી જો ને, આમ જો કાંઈ છે, જો આમ દૂર દૂર કાંઈ નથી, આમ દૂર દૂર કાંઈ નથી, તો બકલા તો ન આવે અત્યારે.
વીર આવશે?
નહીં, નો આવે.
જો તો મિત્રો 3:30 વાગ્યા અને લાસ્ટ ટાઈમ હું બધા મતલબ સામાન લઈને કાકાને ઘરે આવ્યા ગયા, પપ્પા મમ્મી ને બધાએ, અને હું ખાલી ઘર ખાલી જોવા આવ્યો. જો દેહમાં આવીએ ત્યારે આ બધું ભરેલું હોય ને અત્યારે તમે જોવો તાળા લાગી ગયા, અહીંયા તાળા લાગી ગયા, કાંઈ ચપ્પલ તમને દેખાય અથવા તો કાંઈ તમને કાંઈ દેખાય તો જુઓ. તો બસ વેકેશન જો ભાઈ આવું હોય, એક દીના ટાઈમે ગામડે જવું, ગામડે જવું, ગામડે જવું, અને આજે સુરત જવું ત્યારે બધું ખાલી. એટલે આવું છે. એટલે તમને હું છેલ્લું ઘર દેખાડવા આવ્યો હતો. હવે આ ઘરે પાછા મળશું, અંજળ હશે ત્યારે. દિવાળીમાં તો હોય જ તે, પણ ભગવાન એવી કૃપા કરી રાખે આપણી ઉપર કે વારાઘડી આપણે અહીંયા આવતા રહીએ એવી આપણા મા સાઉન્ડને પ્રાર્થના કરીએ અને બધાની ઉપર કૃપા રાખે એવી તે પ્રાર્થના. જવું તો નથી અહીંથી ભાઈ, પણ અમુક સમય આવે ને ત્યારે જવું પડે આપણે. બસ તમને મેં સવારમાં કીધું વ્લોગમાં, એના માટે આના માટે, કારણ કે આની વગર એક સ્ટેપે તમારે જો આમ પગલું આગળ મૂકવું ને તો એ મુકાય નહીં. બધા એમ કહે ને પૈસા ભાઈ તમે મરી જાઓ તો હું હારે લઈને જાઓ, પણ તમને લાગે રિયલીમાં આની વગર તમે એક ડગલું મૂકી દો, તમને હું કહી દઉં કે આ મૂકી દીધું એમ. અત્યારે જિંદગી એવી થઈ ગઈ છે, ફાસ્ટ થઈ ગઈ છે એટલી બધી, એટલે હવે બસનો ટાઈમે થઈ ગયો છે. હાલો હવે હું ઘર જોવા આવ્યો હતો ખાલી છેલ્લું તમને બતાડવા કે ભાઈ જો આવું છે એમ. અને મારા આંબા મસ્ત મજાના, આ બધું દરરોજ મિસ થાય. હમણાં સુરત સવારમાં ઉઠશું ને એટલે એમ જ થાય કે મારા આંબા ક્યાં, મારું ફળિયું ક્યાં, મારો હિંચકો ક્યાં, મારું બાર ગાયું બધી ક્યાં, એવું બધું. એટલે આવું બધું છે. હાલો નીકળીએ હવે. ફાઇનલી ઘડી આવી ગઈ કે જો ભાઈ સુરતના પોટલા બા મૂક્યા, કોણા ખંભામાં ઠેલો અને એક મિનિટ બાસકા લઈ જાય અને જો ભાઈ નીકળી પડ્યા. અને તમને તો ભાઈ હવે આવતી દિવાળી સુધી તો વ્લોગમાં કંઈ આવશે નહીં, કારણ કે દર પૂનમે આવું એ હું ડાયરેક્ટ જઈને સીધો કરહાળથી વહી આવું. થોડાક આંવડા આવી ગયા પણ હવે ઠીક ઠીક. અને તમને અમારા Akhegadhની ભાઈ છેલ્લી ગલીઓ દેખાડો ગામડાની, જોયા કરો ઘડીક હવે.
જે થાય બેન ને પૂર દીકરી બધું જોવે બધું જોઈ લો.
હવે ફાઇનલી બસમાં બેસી ગયા ને એક અડધી કલાક જેવું છું મવા વટી ગયા ને હવે જો ગિરીશ કરવા ઊભી રાખી છે ગાડી. અને સિંગલનો સોફો સામેનો ખાલી છે, સામે ઓરિજિનલ સોફો અમારો સામે છે ડબલનો, સિંગલનો સોફો ખાલી છે. પણ મારી હારે બેઠા છે એ ભાઈ કે જે આવ્યા ત્યારે મારી હારે હતા. તમે એનો વ્લોગ જોયો હશે ને એને ઓળખતા હશો. જો
તો અમે ઓળખતા હોય કે ન ઓળખતા હોય પણ સ્નેહ સારો છે અમારો. અને અમે આ બસમાં જવાના હતા, મીના બસમાં, અને અત્યારે મવા ચોકડીએ, નેહવર ચોકડીએ પહોંચી ગયા છીએ અને ત્યાં ગિરીશનું કામ ચાલુ છે. અને સામું પાર્કિંગ છે, વિશાળ મોટું પાર્કિંગ છે, કિસ્મત ઓટો ગેરેજ મોટર પાર્કિંગ છે. અને આ તો સોફામાં, બીજા સોફામાં અમે મોજ કરીએ. અમારો સોફા તો આગળ પાછળ છે, આખા નીચે ઉપર. એ આ તો અલગ સોફામાં બેઠા છે ને વીડિયો ત્યાંથી બનાવવાનો.
એટલે આવું છે ભાઈ. હવે બસ ગ્રીસ થાય ત્યાં સુધી બેઠા અને પછી આગળ વયા જાય, પછી હુઈ જાય ને હવે પછી વાય વાહ.
અને જો ભાઈ પરેશભાઈ, મવાના કેળા અને ફાફડા ફૂલ વખાણાય છે. અને જો મવામાં જાય ને તો કેળાના ફાફડામાં સોલ પાડી દેવાની છે. તો તમારું કેવું શું છે? તો તમે બે શબ્દ આપો.
અમારું કેવું કાંઈ નહીં, જો મવામાં જાય તો કેળા ને ફાફડા લઈ લઈએ, તમે જોઈ એમ ભૂકા કાઢી નાખીએ, પણ ન જાય તો પછી
હા, ન જાય તો પછી ક્યાં વાત જ આવે છે એમાં.
આગળ ઊભી રહે ને ઉમણી વદના જાપે, તો ભાઈ ઉમણી વદના જાપે ઊભા રહે ના ઊભા રહીને ભૂકા કાઢશું, પણ કરશું કંઈક એવું.
હા, તો પછી કેળા ગમે ત્યાં મળે છે, લઈ લેવા. હા હા, એમ.
બસ અહીંયા છે ને ડીઝલ પૂરે છે, એક બસમાં ડીઝલ કેટલું હમે ને એ તમને હું બતાવું છું. નીચે બતાવે છે કેટલા લીટર જાય છે અને ઉપર બતાવે છે ને કેટલા રૂપિયાનું ટોટલ થાય છે ને તમે જોયા કરો.